જય માતાજી ભાઈઓ, મહિન્દ્રાની અંદર આજે તમારી માટે ટ્રેક્ટર લઈને આવ્યો છું. મહિન્દ્રા ચારસો પંદર એક્સપી પ્લસ, ખાલી ને ખાલી ભાઈ પાંચસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે. પાવર સ્ટીરિંગવાળું ટ્રેક્ટર તમને એક્સપી પ્લસ ભૂમિપુત્રની અંદર હું તમને બતાવવાનો છું. ચારેય તરફથી હું તમને ટ્રેક્ટર બતાવીશ. બાકી બે હજાર બાવીસનું નવું પેટી પેક ફ્રેશ કન્ડિશનવાળું ટ્રેક્ટર હું તમને આજે બતાવીશ, તો વીડિયો લાસ્ટ સુધી જોજો અને આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ખેડૂત મિત્રો, તમને આ ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પહેલાં તો ધોળકા ચંડીના ટ્રેક્ટરના વાડાની અંદર તમને જોવા મળી જશે. જેને લેવું હોય તે આગળ આવી શકે છે. અને મહિન્દ્રા ચારસો પંદર એક્સપી પ્લસ આ ટ્રેક્ટર એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર, તમે એન્જિન કન્ડિશન જોઈ શકો છો. પ્લસ પાવર સ્ટીરિંગ છે. પાવર સ્ટીરિંગની અંદર બંને તરફ પંપ આપવામાં આવે છે. હું તમને બતાવી દઉં, જોઈ શકો છો, બંને તરફ પંપ આપવામાં આવે છે. પ્લસ એન્જિન તમે જોઈ શકો છો, ચાર સિલિન્ડર એન્જિન સાથે તમને આ મળી જશે, બરાબર. અને ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા ચારસો પંદર એક્સપી પ્લસ ભૂમિપુત્ર તમને આ બેસ્ટ કન્ડિશનની અંદર ટ્રેક્ટર મળશે. ટાયરની વાત કરું તો સીએટ કંપનીના ટાયર લાગેલા છે ભાઈઓ, સીએટ કંપનીના ટાયર લાગેલા છે. વ્હીલ પ્લેટ ઓકે છે, બધું જ ઓકે છે. કંપની ટાયર કંપની કન્ડિશનની અંદર, પાછળથી તમે જોઈ શકો છો, બધું ઓકે. નંબર પ્લેટ બી લાગેલી છે. પાછળની લાઇટ એલઈડી લાઇટ તમે જોઈ શકો છો. જ્યારે તમે પાછળથી રાત્રે કંઈ કામ લેવું હોય તો બી તમને બહુ ઉપયોગી થશે. બાકી જોઈ શકો છો, ટ્રેક્ટર કન્ડિશન એકદમ ફ્રેશ કન્ડિશનવાળું ટ્રેક્ટર છે. તો ભાઈઓ, બે હજાર બાવીસનું મોડલ તમને એકદમ હોલસેલ કિંમતની અંદર આ ટ્રેક્ટર મળશે. તો જે પણ ભાઈને લેવું હોય તો ફટાફટ આવી જજો ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર, જ્યાં તમને એકદમ હોલસેલ કિંમતની અંદર આ ટ્રેક્ટર મળશે. ફક્ત પાંચસો કલાક ચાલેલું છે. તો ફટાફટ ચંડીના ટ્રેક્ટરની મુલાકાત લો અને આ ટ્રેક્ટર તમે તમારા ઘરે લઈ જઈ શકો છો. જય માતાજી, જય જવાન, જય કિસાન.